તો બેન.
એમાં એવું છે કે ગાડી ખુલ્લી હતી કે બંધ હતી નથી ખબર તમારે. અને કાટું આવી ગઈ છે. એમાં બીજું જોઈએ અગાઉ હોય તો.
તો
ચાંદીની કડલી રહી.
એ પણ ભાગ્યા લાગે એટલે.
મને એમ લાગે છે કે પાછળ તમે કયો આ વર્ષા કાકી બોલ્યા ને એટલે મને આઈડિયા આવ્યો કે મને જોયો છે ને. મારા તો રો.
ઉપર નથી ને, હેઠળ જ છે ને બધું.
નીચે જ છે, ઉપર નહીં હોય.
ડિસ્ટર્બ.
આ કોનું છે એ મને.
મંદિરના આ બાજુ. તમે આ થોડી ક્યાં મૂકી દીધી?
હું તો હતો બાર ગ્રાઉન્ડમાં.
અંદર
હું વસ્તુ છે?
એ હમણાં આવશે હવે.
હા, ગ્રાઉન્ડમાં પડી હોય. આ ઓલું પેચ્યું છે ને, પેચ્યું તો ખાનામાં સામે પડ્યું હોય. આ વસ્તુ બહાર પડી હોય. અને કોઈ વસ્તુ
આ બારી ખુલ્લી જ હતી?
હા, બારી યાદી ખોલીને વયા ગયા.
ગયા લાગે.
હમણાં આવી જાય.
એના મિસિસ હતા ને એને બધી ખબર છે.
કારણ કે એને જોયું હોય ને, હું તો આપણે અત્યારે તો હું આવ્યો જ છું.
બધું બધું સાફ જ કરી નાખ્યું.
આ લોકો ગયા છે ક્યારના?
અને ઓલી હથોડી છે ને એ મારી જ છે, એ બહાર પડી હોય છે. હું આ ફેબ્રિકેશન કામ કરતો હોઉં કે નહીં, એટલે મારી વસ્તુ બધી અહીં બહાર પડી હોય છે. આવી વસ્તુ પેલા અડાઈકની ન ખબર હોય ને એટલે.
એમાં તો ઈ એમના મિસિસ છે ને એને રેડી છે.
મનોજ જયંતભાઈ પટેલ, કાળિયાબીડ ટાંકી પટેલ સોસાયટીની સામે રોડ ઉપર. આજે મારા ઘરે ચોરી થઈ ગઈ છે, એટલે હું જોબ ઉપર હતો, એટલે મને લગભગ 12થી 13 હજાર, 2 13 લાખની અને રોકડા 72-73 હજાર રૂપિયા. હમ? હા, પોલીસ ફરિયાદ કરી છે અત્યારે. ના, એ અંદાજ નથી.
નીલમ મનોજભાઈ પટેલ. હું અહીંયા કાળિયાબીડમાં ટાંકી પાસે રોડ સાગવાડીની ટાંકીની વચ્ચે રહું છું અને આજે હું 11:05થી 15ની વચ્ચે હું બજારમાં ગઈ અને 12:30 ઘરે આવી ત્યાં સુધીમાં મારા ઘરમાં ચોરી થઈ ગઈ છે. મારા ઘરમાંથી 10-15 તોલા સોનું વયું ગયું છે અને 72થી 73 હજાર રૂપિયા રોકડા ગયેલા છે. સાઈડનું બારણું એણે સ્ટોપર તોડી નાખેલી છે અને પછી કદાચ મને આગળના બારણેથી આવતા જોઈ હશે એટલે એ લોકો પાછળની બારી ખુલ્લી હતી હું આવી ત્યારે, એટલે ત્યાંથી નીકળી ગયા હશે.